ભણશે ગુજરાત કે ઉઠશે ગુજરાત? નમસ્કાર. ગુજરાત સરકાર ખૂબ મોટી મોટી વાતો કરે છે, ગુજરાત સુખી, સમૃદ્ધ, વિકસિત ગુજરાત. ગુજરાત સરકાર એવો દાવો કરે છે કે પોપટ ભૂખ્યોય નથી, પોપટ તરસ્યોય નથી, પોપટ આંબાની ડાળ. આવું કશું જ નથી. હા, જેટલી વાતો કરવામાં આવે છે એનાથી કંઈક સંપૂર્ણપણે ઊંધું ચિત્ર છે. એક સર્વેના આંકડા બહાર આવ્યા છે અને એ આંકડા પ્રમાણે ગુજરાત, જ્યાં દર વર્ષે ખૂબ મોટા મોટા કાર્યક્રમો થાય છે, શાળા પ્રવેશોત્સવ, ગુણોત્સવ અને પછી નારા પણ આપવામાં આવે છે, ભણશે ગુજરાત. આ સર્વેના આંકડા પ્રમાણે તો ભણશે બાજુમાં રહી ગયું છે, ઉઠશે ગુજરાત એવું વધારે લાગી રહ્યું છે. હરેશ ઝાલા ડિકોડ્સમાં બેનિફિટ ન્યૂઝનો મત આજે તમને જણાવીશું કે ખરેખર ગુજરાતમાં શિક્ષણની સ્થિતિ શું છે અને આજે સ્ટડી બહાર આવ્યો છે તે પ્રમાણે ખરેખર ગુજરાતમાં વિદ્યાર્થીઓ જે પહેલા ધોરણમાં જોડાય છે એમાંથી કેટલા દર વર્ષ, દર 10 વર્ષે, 12 વર્ષે આગળ અભ્યાસમાં જાય છે. આંકડા જે આવ્યા છે ખૂબ ચિંતા કરાવનારા છે. એ વસ્તુ અલગ છે કે સરકાર એમના પોતાના પણ આંકડા જાહેર કરશે. Unified District Information for Education પ્લસના એક અહેવાલ પ્રસિદ્ધ થયો છે અને આ આંકડા છે ને એ માત્ર ચોંકાવનારા નથી. જો આપણે જાગવું હોય ને તો ઘંટો વગાડી રહ્યા છે કે ભાઈ હવે તો જાગો. આ આંકડા પ્રમાણે માધ્યમિક શિક્ષણ એટલે કે એક બાળક અથવા તો 100 બાળક અગર પ્રથમ ધોરણમાં પ્રવેશ કરે છે તો એ જ્યારે માધ્યમિકમાં પહોંચે ને તો 100માંથી 13% વિદ્યાર્થી ઉઠી જાય છે અને વિદ્યાર્થીનીઓની સંખ્યા 14% જેટલી છે. આજે 13% છે ને એ રાષ્ટ્રના સરેરાશ 8% કરતાં પણ વધારે છે. એટલું જ નહીં, 12મા ધોરણ સુધી અભ્યાસ કરવામાં 28% વિદ્યાર્થીઓ ઉઠી જાય છે. આ આંકડા છે ને એ ખૂબ જ ચિંતાનો વિષય છે. અગર છેલ્લા 10 વર્ષના ગુજરાતના ડ્રોપઆઉટ રેશિયો અથવા આંકડા જોઈએ તો એક ખૂબ સારું, સિમ્પલ, સાદી ભાષામાં એનું આ રીતે અર્થકરણ મૂકી શકાય કે એક વર્ષે અગર 17 લાખ વિદ્યાર્થીઓ પ્રથમ ધોરણમાં પ્રવેશ કરે છે તો 10 વર્ષ પછી એમાંથી માત્ર 10 લાખ વિદ્યાર્થી 10મા ધોરણમાં અભ્યાસ કરતા હોય છે. એના 2 વર્ષ પછી 12મા ધોરણમાં આ સંખ્યા ઘટી 7 લાખ જેવી થાય છે, જ્યારે કોલેજમાં માત્ર 3 લાખ વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવે છે. મતલબ કે 17 લાખ જે વિદ્યાર્થીઓ સ્કૂલમાં પ્રવેશ મેળવે છે પ્રથમ ધોરણમાં, એ 12-13 વર્ષ પછી માત્ર 3 લાખ વિદ્યાર્થીઓ કોલેજ પ્રવેશ કરે છે. ચલો એવું માની લઈએ કે 10મા પછી કેટલાક વિદ્યાર્થીઓ ડિપ્લોમામાં ગયા, કેટલાક આઈટીઆઈમાં ગયા, કેટલા ટકા છે? સરકાર પાસે કોઈ આંકડા જે કહી શકે કે ભાઈ આટલો મોટો ગેપ નથી, બહુ જૂજ વિદ્યાર્થીઓ ડ્રોપ આઉટ લે છે? સરકારી ચોપડા એટલે કે સરકારના અંદાજપત્રના તમે દર વર્ષે આંકડો જોશો તો એમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટતો દેખાડવામાં આવી રહ્યો છે, 8%, 7%, 6%, અને સતત એવી વાત કરવામાં આવી રહી છે કે ગુજરાતમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટી રહ્યો છે, ગુજરાતમાં શિક્ષણનું સ્તર વધી રહ્યું છે. એવું નથી. ગુજરાત સરકારની વિધાનસભામાં જે માહિતી આપવામાં આવેલી હતી એ પ્રમાણે ફેબ્રુઆરી 2024માં ગુજરાત વિધાનસભામાં જે આંકડા આપ્યા હતા એ પ્રમાણે રાજ્યની 32,000 સ્કૂલમાંથી 1606 સ્કૂલ એવી છે જે એક શિક્ષકથી ચાલે છે. ઓછામાં ઓછી 700 સ્કૂલ એવી છે કે જે એક ઓરડામાં 1થી 3 હોય કે 1થી 5 ધોરણ કે 1થી 7 ધોરણ ભણે છે. આ રીતે ભણે છે ગુજરાત, આ રીતે ભણશે ગુજરાત. દર્શક મિત્રો, બીજા રાજ્યોની વાત કરીએ તો એના પ્રમાણમાં ગુજરાતમાં શિક્ષણ, ખાસ કરીને સરકારી શિક્ષણ વ્યવસ્થામાં નાણાકીય ફાળવણી ઓછી થઈ રહી છે. અગર શિક્ષકોની ઘટની વાત કરવામાં આવે તો ત્યાં પણ ખૂબ મોટા પ્રમાણમાં ઘટ છે. આપને ખ્યાલ હશે, તાજેતરમાં જ રાજ્ય સરકારે એક વિવાદાસ્પદ જાહેરનામું બહાર પાડ્યું હતું. એ લોકો નિવૃત્ત શિક્ષકોને એડહોક ધોરણે ફરી નિમણૂક આપવા માંગતા હતા. યુવાનો બેકાર છે, એ લોકોએ ટેટ પાસ કરેલી છે, વિદ્યા સહાયક માટે લાયક છે અને આમ છતાં એમને તક નથી આપતા. નિવૃત્ત શિક્ષકોને એડહોક ધોરણે એક કોન્ટ્રાક્ટ બેઝ પર નિયત પગાર નક્કી કરી અને એમને રાખવા માંગે છે. આ છે આપણી શિક્ષણ વ્યવસ્થા. દર્શક મિત્રો, અગર ગુજરાતે ખરેખર વિકાસ કરવો હોય તો શિક્ષણ વ્યવસ્થા ખૂબ મજબૂત હોવી જોઈએ. પાયાથી લઈને કોલેજ સુધી સરકારી હસ્તક્ષેપ, સરકારનું ફંડિંગ વધવું જોઈએ, જે વધતું નથી. અનફોર્ચ્યુનેટલી ગુજરાતની પ્રજા પણ આ મુદ્દે એટલી જાગૃત નથી, કારણ કે અહીંયા લોકો એવું સમજે છે કે સરકારી શિક્ષણ નબળું છે, એના કરતાં ખાનગીમાં મૂકો. સરકાર આ જ ઈચ્છે છે કે આ ઇમેજ ચાલુ રહે અને વધુમાં વધુ પરિવાર, કુટુંબો સરકારની શાળાઓ પરનો નિભાવ છોડી અને ખાનગી શાળામાં એમના વિદ્યાર્થીઓ મૂકે, એટલે સરકાર પરનો આર્થિક બોજો દર વર્ષે ઘટતો જાય. અને છતાંય છેલ્લે સરકાર તો દાવો કરી જ શકે, ભાઈ અમે તો ગુડ ગવર્નન્સ આપી રહ્યા છીએ. તમારા બાળકો, તમારા ભવિષ્યની પેઢી, એનું ઉજ્જવળ ભવિષ્ય બને એની જવાબદારી ગુજરાતીઓના હાથમાં છે. એમણે માંગણી કરવી જોઈએ કે સરકારે શિક્ષણ પાછળ વધુને વધુ નાણાકીય ફાળવણી કરવી જોઈએ.
દર્શક મિત્રો, ગુજરાતના મુદ્દાઓ ઉપર બેનિફિટ ન્યૂઝનો મત આ જ રીતે જાણવા માટે ww.benefitnews24.com અને બેનિફિટ ન્યૂઝ 24ની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ જોતા રહેશો.